આપણે તો જો આવી રીતે રીંગણી સોંપેલી છે. વીઘામાં થોડુંક ઓછું હશે એટલી સોંપેલી છે. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો ફરીવાર એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું તુષાર બી જાય છે, તુષારની ઘરે જઈ. પછી એમ પોપારી પોપારી લઈ જશે. મા બાપા ખાઈ પછી ના જાય. એમ કરવું પડે તુષાર.
લાવ્યા આપણે ખાવા.
તુષારને ઘરે કોઈ છે નહીં, ઘરે આજ ગયેલા છે, બધા કામે ગયેલા છે. હું તુષાર ભાઈ ઘર હાસવીએ. કબૂતરા તમે જોઈ શકો છો, આ કબૂતરા. તુષાર ખાટલો કાઢ્યો છે, આપણે હુઈ ગયા. તુષાર કબૂતરાની શ્રેણી નહીં રહે, એમ આવશે નહીં.
ધરાઈ ગયેલા છે એટલે પછી અત્યારે આવશે નહીં કબૂતરા.
કેમ ધરાઈ ગયા?
સવારે નીરેલું હોય ને એટલે ધરાઈ ગયેલા હોય ત્યારે.
તુષારને છે ને કબૂતર ને એવું બધું પાળવાનો બહુ શોખ. કેટલાક છે તુષાર?
30-33 એટલા છે.
તમને શોખ હોય તો કોમેન્ટ કરજો, તો તુષાર આપશે તમને કબૂતરા, લઈ જાયો. લઈને પાછો.
હા.
હું ખેતરમાં ખાલી ચા દેવા ગયો ને તો મને આમ જો કેટલી ગરમી થઈ ગઈ છે. ખાલી ઘેરથી ચા દેવા આવ્યો ખેતરમાં તો ગરમી એટલી થઈ ગઈ, કેટલો તડકો પડે છે. તો આપણે છે ને બપોરે મેંગી બનાવી છે. અમારે તુષાર લાવ્યો છે મેંગી. વાહ તુષાર વાહ.
હરખો હરખો કરજો બધે.
ઘેરે કોઈ નહોતું કે નહીં કે મેંગી બનાવી નાખી એમ.
તારામાં કેમ બધા નહીં?
આવી રીતે એક મેંગી બનાવી છે, તો અમે કહીએ જમી લઈએ, બીજું હું. તો આપણે જમવા બેસી ગયા છીએ. જો આપણી ડીશ થઈ ગઈ છે રેડી, મેંગી બનાવેલી છે. આ હેનું શાક કહેવાય?
રોટલીનું.
એને શું કહેવાય?
ઘૂઘો લખો.
હા, ઘૂઘો લખો. ઘૂઘો લખો કહેવાય કે તમે કમેન્ટ કરજો જરાક. મેં તુષારને જમી લીધું છે. હવે ઘડીક વાર ફોન જોઈ, પબજી પબજી રમીએ. હું કેવું તુષાર તારે?
હા, પબજી રમવાની છે.
હા, તો ઘડીક પબજી રમીએ. તો આપણે આવી જઈએ પાણી વાળવા. હું, તુષાર ને કમલેશ ને જો તુષાર ને બધા બેઠા છે. જો ભાઈ અમારે હુઈ ગયા ગોદડું ઓઢી.
ગરમી થાય.
અહીંયા પાણી તો છે, અહીંયા નાવા પડ. હા લાય.
ના આવું ને તને.
કેમ?
હું જગાડો તમે? હું તો પાણી વાળો તો રેડી છે બધું. તું શું કરી પાણા પાડો?
પાણા મારે જોઈ એ ધોળીઓને ભાંગી નાખવાનો. ઓલા તો લમનો નાખતો. તો આમ તે રીંગણી સોંપેલી છે ને જો આ જો જો બસ બસ ભાઈ,
ચપટી ને ખાધી પરેશ.
આને તમારે લઈ જાવો છે આરે. જો હા ત્યાં એક નો બે એક કુશલ ને ખાલી આરે લેતો જાવ.
આથી કા હવે રેખ અહીંયા પરેશ.
હા લે ટપ્પી ખાય ખવડાવે છે.
ખાઈ ગઈ.
આ થોડો દરિયો છે, ટપ્પી ખાય.
સાચી વાત છે.
જો ખાધી ને આમ તું જો પરેશ, તમે ખાલી જોવો આમ જો.
અહીં સાંટા ઉડે.
નજારો જો ખાલી, નજારો ભલા માણસ, નજારો જો, નજારો જો તમે.
એ કમલાય છે. આપણે તો જો આવી રીતે રીંગણી સોંપેલી છે. વીકામાં થોડુંક ઓછું છે, એટલી સોંપેલી છે.
કેટલી વાળું છે?
10-12 છે, ઓઇલ પર બે છે, બીજું બધું બકાલું જ છે.
10, 3 ને 3 6 3 9 ને 3 12 11 12 છે ભાઈ 12.
ઓલા પણ બે,
ઓલા પણ બે, હા બે ઓલા પણ ને અહીંયા બધું
અહીંયા વચમાં શું છે? ગવાર
ગવાર છે શું? હા આ શું છે?
રોપ.
કેવી નાખો તમે ઘડી વારમાં?
હમ.
લે.
તો હું તુષારભાઈ કઈ વારના વાડીમાં બેઠા, તો એક વાડીમાં બેહવાની મજા જ અલગ છે. મજા આવે આમ ખેતરમાં બેસીએ એટલે. શું કેવું તુષાર તારે? શાંત વાતાવરણ, આવીને આવી મોજ કરીએ અમે. વાડીમાં બેહવાની આમ મજા આવે એટલે ઘડી કાંઈ બેહવા વહી આવીએ આપણી ઝૂંપડીએ. હવેલી, આપણી હવેલી.
આપણે પહેલા પણ કીધું અને હજી પણ કહીએ છીએ હવેલી.
ત્યાં થોડીક ઠીક ઠીક. બસ તો આજના વિડીયોમાં બસ એટલું જ તે. હવે જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરતા રહીજો. બાય. તો મળીએ પાછા કાલે નવા વ્લોગમાં. જય માતાજી બધાને.